આપણા ધારાસભ્ય શ્રી કેતનભાઈ રાઠોડ, બરાબર? રાઠોડ સાહેબ, બરાબર ને? સો દોસ્તો, તો અત્યારે વાગ્યા છે 5:30 એટલે અત્યારે હું પારમ નદીના બ્રિજ પર છું ને દોડી રહ્યો છું. લગભગ 3 કિલોમીટરની આસપાસ દોડ્યો છું અને બસ હવે થાકી ગયો છું. ગરમી છૂટી ગઈ છે બિલકુલ, બરાબર છે. પણ હજુ સનસેટ થયો નથી કશું પણ, દેખો. બાકી એકદમ રસ્તો સુમસામ છે. સુમસામ રસ્તો હોય ને ત્યાં દોડવાની મજા આવે, કારણ કે કોઈ ચી ચા ચા નહીં હોવું જોઈએ, તો મસ્ત દોડાય છે. બાકી ચલો, હવે વર્કઆઉટ કરી, કસરત કરી અને ફરાર થઈ જઈશું ઘરે. સો દોસ્તો, તો અત્યારે સવાર સવારમાં બગુ ઉઠી ચૂકી છે 5:30 વાગ્યા, કારણ કે ધ્રુમિલ ઉઠી ગયો ને એટલે બગુ પણ ઉઠી ગઈ છે, કારણ કે એક ઉઠે ને તો એક સાથે બંને બંને ઉઠીને આવી જાય છે. ધ્રુમિલ પણ આવી ગયો છે સ્વેટર વગર ઠંડીમાં, જોરદાર ટાઢમાં. ધ્રુમિલ કઈ ગયો અત્યારે?
એટલે નહીં.
ક્યાં બોલતો એ જેવું જ્યારે જ્યારે નાહી નાખે ત્યારે ઠંડી બિલકુલ નથી લાગતી. દેખો ને એને. સો દોસ્તો, સવાર સવારમાં થોડું મોર્નિંગમાં થોડું વાંચી લેવું જોઈએ, એટલે આપણે સવાર સવારમાં થોડું વાંચી લઈએ, બરાબર? મસ્ત મજાની શરૂઆત કરીએ તો પછી શરૂઆત સારી જ કરવાની હોય ને, એટલે ચલો વાંચી લઈએ સવાર સવારમાં. સો દોસ્તો, તો અહીંયા આગળ કાકી આવી ચૂક્યા છે મદ્રાસી, જે સામાન વેચવા માટે આવે છે, ફેરી કરે છે, મતલબ 10-10 રૂપિયાની વસ્તુ ઝીણી ઝીણી વેચે છે અને વેચી અને પોતાનું ગુજરાન ચલાવે અને કમાય છે.
સો આ કાકી આવ્યા છે એ અહીંયા પણ મહારાષ્ટ્રના છે અને અહીંયા આગળ દર વખત જ આવે છે અને આપણા ઘરે એકદમ આમ હરેક વાર કંઈ ના કંઈ લે છે, કારણ કે ચાલી ચાલીને એક એક વસ્તુ વેચે છે તો કંઈ ના કંઈ 10-20 રૂપિયાનું લઈ લે છે.
દેખો ગેટર એવું.
એટલે
જોડો કેવા ખાય બોલા કે અહીંના હું નાના છે પેલા બુટા એવા ડિઝાઇન.
સો દોસ્તો, તો આપણે આ ગાડીની અંદર ઓઇલ ઓછું છે, કારણ કે નીચે બધું એન્જિનમાંથી લીકેજ થાય છે. દેખો, આ જગ્યા પર, આ જગ્યા પર, પેલું ત્યાં લીકેજ થઈ રહ્યું છે. એવું બધું લીકેજ થઈ થઈને ખતમ થઈ ચૂક્યું છે ઓઇલ. તો આપણે ઓઇલ લઈ આવીએ આ ગાડી માટે અને ઘરે જ ચેન્જ કરી નાખશું, બરાબર ને? ઓઇલ એ બાજુમાં મળે છે, ગેરેજ છે નજીકમાં, એટલે ત્યાં આગળ મળી જાય છે. તો પછી આપણે ત્યાંથી ઓઇલ લાવીએ. સો તો ફાઇનલી કેસ્ટ્રોલનું ઓઇલ આવી ચૂક્યું છે અને હવે આપણે ચેન્જ કરી નાખીએ આમાં, બરાબર છે? તો એક તો પેલી એ ગઈ, મદ્રાસણ ગઈ અને આ બીજો જે એ વાળો છે, જે તગારાવાળો ફરી આવી ચૂક્યો છે. પેલું એ વાળું લગભગ ગઈ, આપણે શું કહેવાય, હા, પેલી જે મહારાષ્ટ્રવાળી હતી જે એ વેચતી હતી એ ગઈ અને હવે ટગારા વેચવાવાળા, મતલબ એકથી એક આયા જ કરે છે અને આ લોકો ખરીદ્યા કરે છે. બાકી આપણે આપણું કામ કરીએ. હવે નાખવાનું છે તો નાખી દઈએ, ચલો.
I know you told your friend you're not okay. And tell me what's wrong and why you never said you felt that way. And guess you're trying to stay strong and fake a smile until I look away. But I've known you too long, it hurts to watch your blue eyes fade to gray as you fade away. As you fade away.
Yeah, I'm about to fade away. 'Cause every time I wake up I feel like it's Monday. Something's going wrong with all the chemicals up in my brain. All of a sudden I don't look at anything the same way. Gotta build up of my thoughts sitting in an ashtray. I'm sorry that I'm so inconvenient, okay? Just let me be me and I'll stay out of your way. I can see the way you look at me, I'm such a disgrace. I never really asked to be brought into this place. You wanna love me? Well then baby I have a taste. All the highs and the lows, no you'll never be the same. I don't really wanna hurt you, but I can't control the pain. If you're sticking by my side, maybe we could be okay. Okay, okay, maybe you could be the change I need today. I promise that I've never felt this way. I really hope that you will choose to stay through all the pain.
I know you told your friend you're not okay. And tell me what's wrong and why you never said you felt that way. And guess you're trying to stay strong and fake a smile until I look away. But I've known you too long, it hurts to watch your blue eyes fade to gray as you fade away.
આપણા ધારાસભ્ય શ્રી કેતનભાઈ રાઠોડ, બરાબર? રાઠોડ સાહેબ, બરાબર ને? સો દોસ્તો, તો આ હતો આજનો વીડિયો. વીડિયો કેવો લાગ્યો? વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. બાય.